ત્યારે ભાદરવી પૂનમને લઈને યાત્રાધામ શામળાજી તરફના માર્ગો પર ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. ત્યારે ભાદરવી પૂનમ નિમિત્તે પગપાળા શામળાજી જઈ દર્શન કરવાનું અનેરું મહત્વ છે. તો ભાદરવી પૂનમને લઈ ભક્તોમાં પણ ઉત્સાહનો માહોલ દેખાઈ રહ્યો છે. ત્યારે શામળાજી તરફના માર્ગો જય રણછોડ, માખણ ચોર અને જય શામળિયાના નાદ સાથે ગુંજ્યા છે. ત્યારે પગપાળા શામળાજી જતા ભક્તો માટે ઠેર ઠેર વિસામા પણ ઊભા કરાયા છે. ત્યારે અનેક ભક્તો પગપાળા શામળાજી પહોંચી ભગવાન શામળિયાજીના દર્શન કરશે. જોકે દર વર્ષે હજારોની સંખ્યામાં ભક્તો પગપાળા શામળાજી જતા હોય છે. ત્યારે કેટલાક સેવાભાવી લોકો દ્વારા તેમજ સંસ્થાઓ દ્વારા પગપાળા જતા ભાવિકોને નાસ્તો તેમજ ચા સહિતની સુવિધાઓ આપવામાં આવતી હોય છે. ત્યારે તંત્ર દ્વારા પણ કેટલીક સુવિધાઓ ઊભી કરવામાં આવી છે.